સુરતમાં ગત સાત જૂનના રોજ મોડેલ અંજલિ વરમોરાની આત્મહત્યાનો કેસનો ભેદ ઉકેલાઈ ગયો છે. અઠવા લાઇન્સ પોલીસે અંજલિના મંગેતર ચિંતન અગ્રાવત વિરુદ્ધ આત્મહત્યા વિરુદ્ધ ગુનો માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંજલિ ચિંતનને ખૂબ જ પ્રેમ કરતી હતી, પરંતુ ચિંતન અંજલિને લગ્ન માટે માત્ર વાયદાઓ આપી સમય પસાર કરી રહ્યો હતો. સુરતના નવસારી બજાર કાર્તિક એપાર્ટમેન્ટમાં રહેતી અને સુરતમાં મોડલિંગ ક્ષેત્રે કારકિર્દી બનાવી ઉભરી રહેલી અંજલિ વરમોરાએ સાત જૂનની મોડી રાત્રે પોતાના ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. અંજલિ વરમોરાએ સાત જૂનની મોડી રાત્રે રાત્રે બે વાગે પંખા સાથે દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ આપઘાતના એક દિવસ પહેલા મોડેલે તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર પોસ્ટ કરેલી બે રીલના કારણે આ મામલે પ્રાથમિક તપાસમાં મોડલે માનસિક તણાવમાં પગલું ભર્યું હોવાનું અનુમાન લગાવાયું હતું. જોકે આજે છવ્વીસ દિવસ બાદ મોડલની આત્મહત્યાનો ભેદ ઉકેલાયો છે. પ્રેમી ચિંતન જાતિ વિષયક શબ્દો બોલીને અંજલિને વારંવાર અપમાનિત કરતો હતો અને લગ્નના ખોટા વાયદાઓ આપતો હતો, જેને લઈ અંજલિ વરમોરા ડિપ્રેશનમાં આવી ગઈ અને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હોવાનું પ્રાથમિક કારણ સામે આવ્યું છે. ત્યારે બનાવને પગલે અંજલિના પરિવારજનોએ અઠવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે મંગેતર ચિંતન સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાનો અને એટ્રોસિટી એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી, તમારું નામ?
દક્ષાબેન અલ્પેશકુમાર વરમોરા.
અ, શું તમારી દીકરી સાથે શું બન્યું હતું અને શું માંગ છે તમારી?
મારી દીકરી સાથે ચિંતને જાતિ વિવાદનું અને લગ્ન કરવાનું કીધું હતું, પણ એ લગ્ન ઠેલાવી રાખતો હતો, એટલા માટે મારી દીકરી ટેન્શનમાં રહેતી હતી અને છેલ્લે એના જ ફોન આવતા હતા અને મારી દીકરી રડ્યા રાખતી હતી અને એ કહેતી હતી કે મમ્મી, હું બહુ ડિપ્રેશનમાં છું, ટેન્શનમાં છું અને ચિંતન મારી સાથે લગ્ન કરવાનું આગળ આગળ ઠેલાવ્યા રાખે છે, એટલા માટે એણે આ પગલું ભર્યું છે. ચિંતન જ છે જે કહેવાવાળો જે છે ને એને, એટલે મારી દીકરીએ આ પગલું ભર્યું છે. હવે મને તંત્ર અને પોલીસ પર અને એ લોકો પર મને ન્યાય જોઈએ અને એ લોકો પર મને વિશ્વાસ છે કે એ લોકો મને ન્યાય અપાવીને જ રહેશે.
Okay.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.